હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન એન્ડ બ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. આજે આપણે બનાવશું મેથીના ગોટા. તો એકદમ ફરસાણવાળાની જેવા જ સફેદ અને પોચા રૂ જેવા અને જાળીદાર, બિલકુલ તેલ ભરાયા વગર અને ના કડક થશે ના લાલ થશે. તો પરફેક્ટ ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે મેથીના ગોટા બનાવીશું. અત્યારે મેથીના ગોટા બનાવવા માટે મેં 3 વાટકી બેસન લીધું છે. તો અત્યારે આપણે ચણાના લોટના બદલે બેસનનો ઉપયોગ કરીશું. તો ચણાનો લોટ એ આપણે ઘરે દાળથી દળાવેલો હોય છે અને આ બેસન એ આપણે બજારનું તૈયાર લાવીએ છીએ. તો બેસન ચણાના લોટ કરતાં થોડું લીચું હોય છે, જેથી આપણા ગોટા એકદમ સફેદ તૈયાર થશે. તો અત્યારે આપણે આ લોટને ચાળીશું. તો પહેલેથી ચાળેલો હોય તો પણ તેને સારી રીતે ચાળવો જરૂરી છે, તો જ આપણા ગોટા એકદમ સરસ પોચા બનશે. તો પહેલાં આપણે આ બધા જ બેસનને ચાળી લઈશું. તો અત્યારે મેં 3 વાટકી અને વજનમાં લગભગ 300 ગ્રામ જેટલો બેસન લીધો છે. બેસનને મેં સારી રીતે ચાળી લીધું છે. તો હવે તેની અંદર અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે 1 ચમચી જેટલું આપણે મીઠું લીધું છે તે અંદર લઈ લઈશું અને મીઠાને આપણે બેસનમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે આની અંદર બીજું કશું જ આપણે એડ નથી કરવાનું. હવે થોડું થોડું પાણી રેડી અને આપણે તેનું ખીરું તૈયાર કરીશું. તો અત્યારે ખીરું એકદમ ઢીલું ના થઈ જાય તે રીતે આપણે તેને બનાવવાનું છે. તો પાણી થોડું થોડું જ એડ કરતા જઈ અને આ રીતે મિક્સ કરવાનું છે. તો તમે પણ જ્યારે પણ ગોટા બનાવતા હો તો તમારા ગોટા પણ જો લાલ થઈ જતા હોય તો આ વિડીયો ખાસ જોજો અને સ્કીપ કર્યા વગર જોજો. તો આપણે દરેક ટ્રીક અને ટિપ્સ સાથે જ આ ગોટા બનાવીશું તો પરફેક્ટ જ બનશે. તો ગોટાની અંદર મેથીનું પ્રમાણ કેટલું રાખવું તે પણ આપણે આગળ જણાવીશું. તો અત્યારે ગોટા માટે મેં મીડિયમ ઘટ એવું ખીરું તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે આટલું ઘટ એવું ખીરું તૈયાર કર્યું છે. તો પહેલેથી એકદમ ઢીલું ના થઈ જાય તે વાતનું આપણે ધ્યાન રાખીશું. હવે આ ખીરાને આપણે આ રીતે ચમચી કે પછી હાથના મદદથી 2 મિનિટ માટે ફેટીશું.
તો આ રીતે સારી રીતે ફેટવાથી આપણા જે ગોટા બનશે તે સફેદ બનશે, એકદમ લાલ નહીં થઈ જાય. તો 2 મિનિટ માટે આપણે આ રીતે ખીરાને ફેટ્યા પછી તમે જોઈ શકો છો, પહેલાં કરતાં આપણું ખીરું આ રીતે એકદમ ફ્લફી તૈયાર થયું છે અને ફૂલી ગયું છે. તો તમે પણ જો પહેલીવાર ગોટા બનાવતા હોય તો આ રીત જરૂરથી ફોલો કરજો, તો તમારા ગોટા પણ એકદમ પોચા રૂ જેવા અને સફેદ તૈયાર થશે. તો હવે આપણે આ ખીરાને ઢાંકી અને 2 મિનિટ માટે સાઈડમાં મૂકીશું. હવે ગોટા આપણા ફરસાણવાળાની દુકાન જેવા એકદમ ટેસ્ટી બને તેવો આપણે મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં એક નાની ચમચી આખા ધાણા લીધા છે, જેને આપણે ખાંડણીમાં લઈ લઈશું. તેની સાથે મેં એક નાની ચમચી વરિયાળી લીધી છે, તે પણ લઈ લઈશું. અને 7થી 8 આપણે આખા કાળા મરીના દાણા લીધા છે, તે અંદર લઈ લઈશું. અને અત્યારે 2 નાની ચમચી મેં આખી ખાંડ લીધી છે, તે પણ ખાંડણીની અંદર લઈ લઈશું. જો તમે ખાંડ ખાવાનું ન પસંદ કરતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે અધકચરી વાટી લઈશું. તો મસાલાને આપણે ખાંડી લીધો છે, તો આ રીતે અધકચરો રહે તે રીતે જ આપણે તેને ખાંડવાનો છે. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને બનાવેલું ખીરું આપણે લઈ લઈશું. તો હવે આ બનાવેલા ખીરાની અંદર અત્યારે આપણે લીલા મરચાં લીધા છે. તો 4થી 5 લીલા મરચાંને મેં આ રીતે ઝીણા ટુકડામાં કટ કરી લીધા છે. તો મરચાં તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે લઈ શકો છો. હવે વાટેલો મસાલો પણ અત્યારે આપણે બધો જ અંદર એડ કરી દઈશું. સાથે આપણે થોડી હિંગ લીધી છે, તો બેસનની સાથે હિંગ લેવાથી પેટમાં ભારે નથી પડતું. અને અત્યારે આપણે 3 વાટકી બેસન લીધું છે, તો સાથે મેં 1 વાટકી ઝીણી સમારેલી મેથી લીધી છે, જેને ધોઈ અને મેં આ રીતે એકદમ ઝીણી ઝીણી સમારી લીધી છે. તો બેસનના ત્રીજા ભાગની આપણે અંદર મેથી એડ કરીશું. હવે એકવાર આપણે તેને મિક્સ કરી લઈશું. તો એકદમ હળવા હાથે તેને મિક્સ કરવાનું છે. હવે સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરવા માટે રાખી લીધું છે. હવે ગોટા આપણા એકદમ જાળીદાર બને તેના માટે અત્યારે આપણે ખીરામાં ખાવાનો સોડા ઉમેરીશું. તો નાની ચમચીના અડધા ભાગનો આપણે સોડા ઉમેરીશું. તો એકદમ નાની ચમચી આપણે લીધી છે, તેનો આપણે અડધા ભાગનો સોડા ઉમેરીશું. હવે સોડા આપણો એક્ટિવેટ થાય તેના માટે અત્યારે મેં એક લીંબુ લીધું છે, તો આપણે એક લીંબુનો રસ અંદર નીચોવીશું. તો લીંબુનો રસ લેવાથી આપણા ભજીયા જરા પણ ખાટા નહીં થાય, પણ ખૂબ જ ટેસ્ટી એવા તૈયાર થશે.
ફરી એકવાર આપણે તેને મિક્સ કરીશું. તો ગરમ કરવા મૂકેલા તેલમાંથી આપણે 2 મોટી ચમચી જેટલું તેલ અંદર એડ કરીશું. તો તેલ થોડું ગરમ હોય તેવું જ આપણે ખીરામાં લેવાનું છે. હવે ફરી એકવાર સારી રીતે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ ફ્લફી અને ફૂલેલો ફૂલેલો આપણો આ ગોટા માટેનો લોટ તૈયાર થયો છે. હવે આમાંથી આપણે ગોટા ઉતારીશું. ગોટા તળવા માટે આપણે તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણે મીડિયમ હોય તેટલું જ ગરમ કરવાનું છે અને અત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખીશું. જો વધારે પડતું તેલ ગરમ હશે તો ગોટા મૂકતાની સાથે જ લાલ થઈ જશે. તો તેલનું ટેમ્પરેચર આપણે મીડિયમ રાખીશું અને આ રીતે ગોટા મૂકીશું. તો ગોટા તેની જાતે જ ઉપર તરીને આવી જાય અને તેની જાતે જ ફરે તે રીતે આપણે તેને તળવાના છે. તો ગોટા મૂકતાની સાથે તરત જ તેને આપણે ચારા કે ચમચીથી અડવાનું નથી. તો તમે જોઈ શકો છો, જેમ આપણે ગોટા મૂકીએ છીએ તે તેની જાતે અવળા ફરી જાય છે. તો એકવાર તેલમાં આવે તેટલા આપણે અંદર મૂકીશું. તો આ રીતે તેની જાતે જ તળાઈ અને અવળા સવળા થાય ત્યાં સુધી તેને આપણે તળાવા દેવાના છે અને પછી તેને આપણે ચારાથી અટકીશું. તો બધા જ ગોટા એની જાતે આ રીતે અવળા થઈ ગયા છે. તો હવે તેને આપણે ઝારાની મદદથી આ રીતે હળવા હાથે ફેરવીશું, જેથી ઉપર નીચે બંને સાઈડથી એકદમ સરસ રીતે તળાય. તો ગોટાને તળાતા લગભગ 3 મિનિટ જેટલો સમય થયો છે. આપણે ધીમા ગેસની ફ્લેમ પર તેને આ રીતે ઉપર નીચે કરતા જઈ અને તળી લીધા છે. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સફેદ અને જાળીદાર પોચારું જેવા આપણા ગોટા તળાઈને તૈયાર થયા છે. તો તમે અંદરથી સારી રીતે તળાયા છે કે નહીં તે ચેક કરવા માટે અંદર ચપ્પુ નાખીને પણ જોઈ શકો છો. તો હવે તેને તેલમાંથી આપણે બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બનાવેલા બધા જ ગોટાને તળીશું.
તૈયાર છે આપણા મેથી અને બેસનના ગોટા. તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ પોચા અને જાળીદાર અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આપણા ગોટા બનીને તૈયાર થયા છે. તો બેસનની chutney સાથે આ ગોટા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ જ રીતે એકવાર ગોટા ઘરે ચોક્કસથી બનાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.